નમસ્કાર ગુજરાત. તો આજે રવિવાર અને રજાનો વાર, ઘરની બહાર નીકળતા પહેલા છત્રી અને રેનકોટ સાથે રાખજો, કારણ કે ગુજરાત રાજ્ય તરફ વરસાદી મેઘતાંડવ છે ફરી એક વખત જોવા મળશે. આજથી ગુજરાત રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓની અંદર મેઘમહેર શરૂ થઈ જશે, કારણ કે આજે મિત્રો ત્રણ ઓગસ્ટના રોજ આશ્લેષા નક્ષત્ર ગુજરાત રાજ્ય ઉપર બેસવાનું છે. હવે આ નક્ષત્રની અંદર મિત્રો વાહન તરીકે ગધેડો છે, એટલે કે ખચ્ચર છે, અને કહેવામાં આવી રહ્યું છે કે આ નક્ષત્ર છે એ વરસાદ પણ વધારે છે અને એની અંદર મિત્રો નક્ષત્રની જે તારીખ આપવામાં આવી રહી છે ત્રણ ઓગસ્ટ બે હજાર ને પચીસથી લઈ અને સોળ ઓગસ્ટ બે હજાર ને પચીસ સુધી આ નક્ષત્ર ચાલવાનું છે. હવે આ નક્ષત્રની અંદર અત્યારે મિત્રો કુલ બે રાઉન્ડ વરસાદના જોવા મળશે અને આ નક્ષત્રની અંદર એટલે કે આશ્લેષા નક્ષત્રની અંદર સૂર્યનો જે પ્રવેશ થવાનો છે એની સાથે વાવાઝોડા સમાન પવનો પણ ફૂંકાવાના છે, કારણ કે મિત્રો હવે ઇન્દ્રદેવ પણ કોપાયમાન થવાના છે. આશ્લેષા નક્ષત્રની અંદર મિત્રો જે વાહન તરીકે ખચ્ચરને જે સિમ્બોલ આપવામાં આવ્યો છે એની પણ જૂની માન્યતા છે એ આજના વિડીયોમાં જણાવીશું. સાથે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની જે સિસ્ટમો જોવા મળી રહી છે, ખાસ કરીને અત્યારે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જેમાં અમદાવાદ, વડોદરા, દાહોદ આ ત્રણ વિસ્તારની અંદર ત્રણ જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે ધોધમાર વરસાદ છે પડી રહ્યો છે. આજે વહેલી સવારથી ગુજરાત રાજ્યના આ ભાગની અંદર વરસાદનું જોર અતિ ભારે જોવા મળી રહ્યું છે, સાથે વાવાઝોડા સમાન પવનો પણ ફૂંકાઈ રહ્યા છે, જેમાં પવનની જે સામાન્ય કરતાં વધારાની ગતિ છે એ વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાતા જોવા મળી રહ્યા છે. વરસાદીય સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે. આશ્લેષા નક્ષત્રની અંદર વરસાદનું જોર પણ વધ્યું છે અને આ નક્ષત્ર મિત્રો જન્માષ્ટમી સુધી ચાલે એવી પણ એક માન્યતા છે ગણવામાં આવી છે અને આ વખતે કહેવામાં પણ આવ્યું છે કે આશ્લેષા નક્ષત્ર જુલાઈ મહિનામાં શરૂ થવાનું હોય છે, પરંતુ આ વર્ષે ઓગસ્ટ મહિનામાં શરૂ થયું છે. ઓગસ્ટ મહિનાની ત્રીજી તારીખથી લઈને સોળ તારીખ સુધી આશ્લેષા નક્ષત્ર ચાલશે. ગુજરાત રાજ્ય ઉપર હવે વરસાદની આગાહી જોઈએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ તો આગાહી કરી દીધી છે કે ઓગસ્ટ મહિનો કોરો જશે નહીં. દર વર્ષે ઓગસ્ટ મહિનો અને જુલાઈ મહિનાની અંદર જે વરસાદ પડે છે મિત્રો સૌથી બેસ્ટ વરસાદ કહેવામાં આવે છે અને આ વર્ષે પણ ઓગસ્ટ મહિનાનો જે વરસાદ છે એ પહેલી ઓગસ્ટથી શરૂ થઈ ગયો છે. ઘણા બધા ગુજરાત રાજ્યના જિલ્લાઓ છે કે ત્યાં હળવોથી મધ્યમ વરસાદ શરૂ થઈ ગયો છે, પરંતુ આજના વિડીયોની અંદર આપણે જે આગાહી અને માહિતી જોશું એમાં ભારેથી ભારે વરસાદનું જોર છે એ જોવા મળી રહ્યું છે. જે સિસ્ટમનો ઘેરાવો છે એ આણંદ, વડોદરા અને દાહોદ, મહેસાણા, ડુંગરપુરના જે વિસ્તારો છે એ સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત થઈ અને આગળ વધી રહ્યો છે. અને આ વર્ષે ઓગસ્ટ મહિનાની અંદર જે વરસાદ પડવાનો છે સામાન્ય કરતાં વધારે વરસાદ પડવાનો છે અને હવે પછીનો વરસાદ છે અરબ સાગરની અંદર લો પ્રેશર સિસ્ટમ જે મજબૂત બની છે એ અરબ સાગરની લો પ્રેશર સિસ્ટમવાળો જે વરસાદ છે એ હવે આગળ વધશે, ગુજરાત રાજ્ય તરફ જશે અને ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે. તો આ પ્રકારની એક આગાહી કરવામાં આવી રહી છે. સાથે હવામાન વિભાગ દ્વારા સંપૂર્ણ ગુજરાત રાજ્ય માટેની આગાહી કરી દીધી છે અને સાથે સાથે ભારત દેશની અંદર અત્યારે જે વરસાદીય માહોલ જોવા મળી રહ્યો છે, ઘણા બધા ભારત દેશના રાજ્યો એવા છે કે ત્યાં વરસાદના અત્યારે એંધાણ નથી, પરંતુ જે રાજ્યની અંદર ભારત દેશના જે રાજ્યની અંદર વરસાદનું જોર જોવા મળી રહ્યું છે એ જે રાજ્યો છે તેમાં મિત્રો ખાસ કરીને કહેવામાં આવી રહ્યું છે પૂર્વ ભાગના જે ભારતના ભાગ છે, સાથે અત્યારે મધ્ય ભાગના જે ભારતના ભાગ છે રાજ્યો છે જેમાં મધ્યપ્રદેશ છે, ઓડિશા છે, તેમજ અત્યારે ઘણા બધા પાટણ છે, અલ્હાબાદ છે, તેમજ મિત્રો ભારત દેશની અંદર અત્યારે પર્વતીય હારમાળાની નજીક એટલે કે નેપાળ, કાઠમાંડુ તેમજ જે વિસ્તાર ચાઇના લાગુના વિસ્તારો હોય એ બોર્ડર લાગુના વિસ્તારોની અંદર જે વરસાદી સિસ્ટમનો ઘેરાવો જોવા મળી રહ્યો છે એ વરસાદની સિસ્ટમ હવે ગુજરાત રાજ્ય તરફ નજીક આવતી જોવા મળી રહી છે. બે દિવસની સતત આગાહી છે, ત્રણથી લઈ અને છ ઓગસ્ટ સુધી એટલે કે આગામી ત્રણ દિવસ પણ વરસાદીય માહોલ છે જોવા મળશે. આ નક્ષત્રની અંદર વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ પડશે અને ભારેથી અતિ ભારે ધોધમાર વરસાદ પણ પડશે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનું જોર છે અતિ ભારે જોવા મળી રહ્યું છે, જેના કારણે ઘણા બધા જિલ્લાઓની વાત કરીએ તો અત્યારે પાકિસ્તાન લાગુના વિસ્તારથી એટલે કે કરાચી અને પાકિસ્તાન લાગુના વિસ્તારથી છે એ એક સિસ્ટમ આગળ આવી રહી છે. આ સિસ્ટમનો ઘેરાવો છે એ કચ્છ લાગુના વિસ્તાર અને કચ્છની નજીકના દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે જિલ્લાઓની અંદર વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનું જોર પણ વધ્યું અને વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ બન્યો. આ સાથે ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે ધોધમાર વરસાદની પણ આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. રવિવાર અને રજાનો વાર એટલે ઘરની બહાર નીકળતા પહેલાં તમે આ વિડીયોને ખાસ જોઈ લ્યો, કારણ કે અત્યારે અમદાવાદ છે, ગોધરા છે, નડિયાદ છે, ધોળકા છે, લુણાવાડા, વિરમગામ, મહેસાણા, હિંમતનગર, ખંભાત અને બોડેલી તેમજ રાજપીપળા, અમોદ, આહવાના વિસ્તારોની અંદર વરસાદનું જોર છે વધારે જોવા મળી રહ્યું છે. સંપૂર્ણ દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં અત્યારે વરસાદનું અતિભારે જોર જોવા મળી રહ્યું છે, જેના કારણે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ મોન્સૂન ટ્રફ તરીકે આગળ વધતો પણ જોવા મળી રહ્યો છે. અને આ વર્ષે ગુજરાત રાજ્યમાં ઓગસ્ટ મહિનાનો જે છે એ મહિનો કોરો જશે નહીં.
દેશના મોટાભાગના ભાગોમાં ઓગસ્ટ અને સામાન્ય વરસાદ પડતો હોય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે.
આ સાથે મિત્રો હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ હવામાન કેવું રહેશે એ પ્રકારની આગાહી કરી દીધી છે.
આ વર્ષે ચોમાસાએ સમય પહેલાં દસ્તક આપી અને પછી ઘણી જગ્યાએ ભારે વરસાદ પડ્યો.
હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં વરસાદી માહોલ રહેવાનો છે.
હવે હવામાન વિભાગે કહ્યું છે કે ભારતમાં ચોમાસાની ઋતુના બીજા ભાગ એટલે કે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડશે.
ગુજરાત રાજ્યમાં સાત દિવસ સુધી અતિભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આ સાથે હવામાન વિભાગનો દાવો છે કે એક અઠવાડિયા સુધી રાજ્યભરમાં ભારે વરસાદ પડે તેવા કોઈ એંધાણ કરવામાં આવ્યા નથી, પરંતુ એ એંધાણની જે આગાહી છે એના વિશે તમને એક માહિતી આપી છે.
આ સાથે મિત્રો, આઈએમડીના ડિરેક્ટર જનરલ મૃત્યુંજય મહાપાત્રાએ જણાવ્યું હતું કે ઉત્તર પૂર્વ અને પૂર્વ ભારતની આસપાસના વિસ્તારો સિવાય દેશના મોટાભાગના ભાગોમાં ઓગસ્ટ મહિનામાં સામાન્ય વરસાદ નોંધાય તેવી શક્યતાઓ રહેલી છે.
ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં પણ હળવોથી મધ્યમ વરસાદ વરસવાનો છે અને આ વરસાદ છે એ સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનાવશે.
તે જ સમયે સપ્ટેમ્બર મહિનામાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. એમણે પણ કહ્યું છે કે એકંદરે દક્ષિણ પશ્ચિમી ચોમાસાની ઋતુના બીજા ભાગમાં દેશભરમાં સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાશે, જેમાં લાંબા ગાળાને સરેરાશ એકસો ને છ ટકા થવાની શક્યતા છે.
હવામાન વિભાગની માનીએ તો ઓગસ્ટ મહિનામાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. તો સ્થિતિને જોતા માછીમાર ભાઈઓ માટે પણ ચારથી લઈને પાંચ ઓગસ્ટ સુધી, એટલે કે ચાર અને પાંચ તારીખ સુધી છે એ ખાસ કરીને મોટી વોર્નિંગ આપવામાં આવી છે વરસાદ પડવાને લઈને.
આ વિસ્તારોમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ પડશે. ભૌગોલિક રીતે દેશના મોટાભાગના ભાગોમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે.
હવે મિત્રો, ગુજરાત રાજ્યમાં પણ ભારેથી અતિભારે વરસાદની જે શક્યતાઓ છે આગાહી કરવામાં આવી રહી છે.
આ સિવાય કે પૂર્વોત્તરના ઘણા ભાગો અને પૂર્વ ભારતના નજીકના વિસ્તારો, મધ્ય ભારતના કેટલાય ભાગોમાં વિસ્તારો છે કે અને દ્વીપકલ્પના ભારતના દક્ષિણી પશ્ચિમી ભાગોમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે.
બીજી તરફ જોવા જઈએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ શાસ્ત્રી આપણે કહીએ છીએ, હવામાન શાસ્ત્રી તરીકે અંબાલાલ પટેલની વરણી કરવામાં આવી છે. તો અંબાલાલ પટેલે પણ ભારે વરસાદને લઈને આગાહી કરી છે. અંબાલાલ પટેલની જે આગાહી છે એ અનુસાર ઓગસ્ટ મહિનામાં રાજ્યમાં અનેક ભાગોમાં વરસાદ છે એ પડવાનો છે.
એટલે કે અરુણાચલ પ્રદેશ, આસામ, મણિપુર, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ, ત્રિપુરા, સિક્કિમના ઘણા ભાગો છે.
જ્યારે સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની પૂરની પરિસ્થિતિ સર્જાશે.
ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, તેલંગાણા નજીકના વિસ્તારો છે.
તો રાજ્યના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
મહારાષ્ટ્રના દક્ષિણ પશ્ચિમી ભાગો, ગોવા, કર્ણાટક, કેરળમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ પડી શકે તે પ્રકારના અત્યારે આગાહી દર્શાવવામાં આવી રહી છે.
સાથે અંબાલાલ પટેલે એવો દાવો કર્યો છે કે ઓગસ્ટ મહિનાનું છેલ્લું અઠવાડિયું ભારે હશે અને છેલ્લા અઠવાડિયામાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે એ ખૂબ વધારે જોવા મળી રહી છે.
આ ઉપરાંત સપ્ટેમ્બર મહિનામાં દેશના અન્ય વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે.
તો આ પ્રકારે અંબાલાલ પટેલે આગાહી કરી છે. હવે મિત્રો, paresh goswami ની આગાહી તો કેટલાય જિલ્લાઓની અંદર છે સામાન્ય વરસાદનું અનુમાન અત્યારે લગાવવામાં આવી રહ્યું છે.
જૂન અને સપ્ટેમ્બર મહિનામાં વરસાદ પર આધારિત કૃષિ થશે. એ પણ જણાવી દઈએ કે ચોમાસાની ઋતુના પહેલા ભાગમાં એટલે કે જૂન અને જુલાઈ મહિનામાં દેશમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડ્યો હતો અને કેટલાય રાજ્યો કે જ્યાં ખાસ કરીને હિમાચલ પ્રદેશમાં અચાનક પૂર આવ્યું હતું.
ખાસ કરી જામનગર, રાજકોટ, મોરબી, જૂનાગઢમાં સરેરાશથી ઓછો વરસાદ વરસી શકે છે. ઓગસ્ટમાં હવામાન વિભાગે સામાન્ય વરસાદનું જે પૂર્વાનુમાન વ્યક્ત કર્યું છે એમાં ટૂંકમાં ગુજરાતના કેટલાય જિલ્લાઓમાં સરેરાશથી વધુ તો કેટલાય જિલ્લાઓમાં સામાન્ય વરસાદનું અનુમાન છે.
ચોમાસું ભારતની લગભગ ચાર ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થાની જીવનખોર રેખા છે, જે ખેતરોને પાણી પૂરું પાડવામાં અને જલાશયો અને જલાશયો ભરવામાં સિત્તેર ટકા ભૂમિકા ભજવે છે.
હાલના હવામાન મોડેલની જોતા કહી શકાય કે ગુજરાત રાજ્યમાં ઓગસ્ટ મહિનામાં ભારેથી અતિભારે વરસાદના કોઈ એંધાણ નથી.
ભારતની અલગ અલગ લગભગ અડધી ખેતીલાયક જમીન પાકના વિકાસ માટે જૂન અને સપ્ટેમ્બર મહિનાના ચોમાસાના વરસાદ ઉપર આધારિત હોય છે.
સાથે હવામાન વિભાગે પણ ઓગસ્ટ મહિનાના અંતિમ બે અઠવાડિયા માટે સાર્વત્રિક સામાન્ય વરસાદની આગાહી છે એ કરી દીધી છે.
ખેડૂતો પણ સામાન્ય રીતે ચોમાસાના વરસાદ પછી જ ચોખા, મકાઈ, કપાસ, સોયાબીન અને શેરડી જેવા ઉનાળુ પાકોની વાવણી શરૂ કરે છે.
હવે હવામાન વિભાગની ચોમાસા વિશેની નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે એ પણ તમને સાથે સાથે જણાવી દઈએ તો ગુજરાત રાજ્ય માટે દેશભરમાં જે પહેલાં વાત કરીએ તો દેશભરમાં ચોમાસાનો એક મોટો ભાગ છે પસાર થઈ રહ્યો છે.
તો આ પ્રકારે વરસાદની જે સિસ્ટમ છે જોવા મળી રહી છે. ચોમાસું છે એ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં ફરી વખત જામશે અને અત્યારે ચોમાસાનો બીજો ભાગ છે એ એક ઓગસ્ટથી શરૂ થઈ ગયો છે.
હવે મિત્રો, ભારતીય હવામાન વિભાગ દ્વારા ચોમાસા વિશે નવી આગાહી જે વ્યક્ત કરવામાં આવી રહી છે એમાં ગુજરાત સિવાય બિહાર, કેરળ, ઉત્તર પૂર્વ ભારત કે જેવા કેટલાય પ્રાદેશિક અપવાદોને બાદ કરતા ચોમાસાની ઋતુના બીજા ભાગમાં ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં દેશભરમાં સામાન્યથી વધુ વરસાદ પડવાની શક્યતાઓ છે એ ખૂબ જ વધારે દર્શાવવામાં આવી રહી છે.
હવે ત્રણ ઓગસ્ટ સુધી વરસાદ છે એ લગભગ ઓછો જોવા મળશે, પરંતુ ત્રણ તારીખ પછી વરસાદનું જોર છે અતિભારે થશે અને વરસાદી સિસ્ટમનો ઘેરાવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધી ચોમાસાના ભાગરૂપે છે એ વરસાદની જે સિસ્ટમ અત્યારે જોવા મળી રહી છે એ ફરી વખત સક્રિય થઈ અને ગતિ કરશે.
હવે હવામાન વિભાગ અનુસાર ઓગસ્ટ મહિનામાં વરસાદ સામાન્ય રહેવાની ધારણા પણ છે, જ્યારે સપ્ટેમ્બર મહિનામાં સામાન્યથી વધુ રહેવાની શક્યતાઓ વધારે દર્શાવવામાં આવી રહી છે.
ગુજરાત રાજ્ય ઉપર લગભગ બેથી ત્રણ દિવસ માટે ચોમાસાના વરસાદની જે આગાહી છે એ નહીવત જેવી છે, પરંતુ ત્રણ ઓગસ્ટથી ફરી વખત ચોમાસું છે એ શરૂ થશે, વરસાદનો ઘેરાવો છે મજબૂત થશે અને આ જ પ્રકારે બેથી ત્રણ દિવસ પછી ફરી વખત ધોધમાર વરસાદ પડશે.
આના કારણે કુલ વરસાદના લાંબા ગાળાના સરેરાશ જે લોંગ પીરિયડ ઓફ એન્યુઅલ જે વરસાદની જે એવરેજ આપવામાં આવી રહી છે એ લાંબા ગાળાના સમયગાળા કરતાં સાઠ ટકા વધુ વરસાદ છે એ જૂન અને જુલાઈ મહિનામાં પડ્યો હતો, એના કરતાં છે ખૂબ ઓછો વરસાદ ઓગસ્ટ મહિનામાં પડશે.
જેમાં અત્યારે વરસાદની જે સક્રિય સિસ્ટમ થઈ છે એના ભાગરૂપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈ સૌરાષ્ટ્રના પૂર્વ પશ્ચિમી ભાગના વિસ્તારો સુધી છે એ વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થશે અને વાતાવરણ છે એ ખૂબ જ જે છે એ ભયંકર બનશે.
પરંતુ ઓગસ્ટ મહિનાની અંદર વરસાદીય તારાજી છે, પાણીની પૂરની પરિસ્થિતિ છે, ચક્રવાતી જે તોફાન છે એની અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે.
વાદળછાયું વાતાવરણ હોવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ એ પ્રમાણે ભરૂચ છે, વડોદરા છે, ભાવનગર, મહુવા, દીવ, ઉના, ગીર સોમનાથ, જુનાગઢ, જામનગર, વેરાવળ, પોરબંદર સાથે ગાંધીધામ, માંડવી, કચ્છ લાગુના વિસ્તારોમાં વરસાદ છે જોવા મળી રહ્યો છે.
સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના કેટલાય જિલ્લાઓમાં સુરેન્દ્રનગર છે, બોટાદ છે, ભાવનગર છે, અમરેલી છે, સાથે સાથે સરેરાશ વરસાદની જે શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આ ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું પ્રમાણ પણ ખૂબ અતિભારે જોવા મળી રહ્યું છે. તો આ જ પ્રમાણે વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બન્યો અને વરસાદનું જોર છે વધતું જોવા મળી રહ્યું, જેના કારણે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદી સિસ્ટમનો મોન્સૂન ટ્રફ છે એ પણ નક્કી થતો જોવા મળી રહ્યો છે.
આ સાથે હિંમતનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, દાહોદ, ભરૂચ તેમજ સુરત, વલસાડ, ડાંગ ડાંગ અને તાપી આ જિલ્લાઓની અંદર વરસાદ છે એ ઓછો જોવા મળી રહ્યો છે.
હવે વરસાદી સિસ્ટમનો મોન્સૂન ટ્રફ ગુજરાત રાજ્ય તરફ ગતિ કરશે અને આગળ વધશે, તેના કારણે વરસાદનું જોર છે ફરી વખત વધશે અને ઓગસ્ટ મહિના માટેની જે આગાહી કરવામાં આવી રહી છે એ આગાહીના ભાગરૂપે વરસાદી છે એ સિસ્ટમ સામાન્ય કરતાં વધારે રહેશે અને આ વર્ષે સામાન્ય કરતાં વધારે વરસાદનું જે અનુમાન અગાઉથી જ જાહેર કરવામાં આવી રહ્યું છે એ પ્રકારે ચોમાસાના ભાગરૂપે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બનશે અને વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની જે અસર છે એ જોવા મળી રહી છે.
હવે ભેજવાળું પ્રમાણ પણ રહેલું છે. વાતાવરણની અંદર છે એ ભેજનું પ્રમાણ વધુ અને હવાનું દબાણ ઓછું હોવાના કારણે વરસાદની જે સિસ્ટમ છે એ સિસ્ટમમાં ઘેરાવો છે મજબૂત બન્યો છે, જેના કારણે અત્યારે ચોવીસ કલાકની આગાહી દર્શાવવામાં આવી રહી છે. બેથી ત્રણ દિવસ માટે ભારેથી અતિભારે વરસાદ પણ પડશે. અને આ સાથે સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારો કે જ્યાં અત્યારે વરસાદની સ્થિતિ છે ખૂબ ઓછી જોવા મળી રહી છે. ખાસ કરીને ભાવનગર, અમરેલી, બોટાદ, પાલીતાણા, તળાજા આ જે શહેરો છે ત્યાં અત્યારે વરસાદ છે એ નહીવત જેવો જોવા મળી રહ્યો છે.
એના જ ભાગરૂપે ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે ધોધમાર વરસાદ પડવાને લઈને પણ નવી લેટેસ્ટ છે એ માહિતી અને આગાહી જાહેર કરી દેવામાં આવી રહી છે.
બપોર પછી આ જિલ્લાઓની અંદર અને જે શહેરો છે એની અંદર પવનની ગતિ છે વધી હતી, લગભગ સામાન્ય કરતાં વધારે પવનની ગતિ ફૂંકાણી હતી, જેમાં અત્યારે વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે અને વાવાઝોડા સમાન પવનો ફૂંકાતાની સાથે વરસાદની જે સિસ્ટમ છે એ સિસ્ટમમાં પણ ઘણી બધી અસર થતી જોવા મળી રહી છે.
ગુજરાત રાજ્ય માટે આ પ્રકારની આગાહી છે અને હવે પછી મિત્રો આપણે ફરી એક વખત નવી આગાહી પણ જાણીશું કે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે થતી જોવા મળી રહી છે. એના જ ભાગરૂપે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ જોવા મળશે. ઓગસ્ટ મહિનામાં આશ્લેષા નક્ષત્ર છે એ સોળ ઓગસ્ટ સુધી એટલે કે લગભગ જન્માષ્ટમી સુધી ચાલવાનું છે અને આ આશ્લેષા નક્ષત્રની અંદર વરસાદનું પ્રમાણ છે એ ખૂબ વધારે પડે અને જે પાણી ભરાય તો એ ખેડૂતો માટે સારા જે પાણી ન ગણી શકાય, કારણ કે ઈયળો તેમજ વિવિધ પ્રકારના જીવજંતુઓને છે ખેતીમાં ઉપયોગ ન હોય એ પ્રકારની જીવજંતુનો નાશ કરવો એ ખૂબ અનિવાર્ય છે.
તો આ પ્રકારે ચોમાસાનો ભાગ છે એ વરસાદી સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અસર પહોંચાડી રહ્યો છે. વાતાવરણની અંદર અત્યારે ક્લાઇમેટ ચેન્જની અસર છે જોવા મળી રહી છે. તેના જ ભાગરૂપે અત્યારે ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે અને બેથી ત્રણ દિવસની નવી જે હવામાન વિભાગની આગાહી છે એ પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતના ઉત્તર ભાગ અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર છે એ ધોધમાર વરસાદ પડશે.
જો આશ્લેષા નક્ષત્રની અંદર અતિભારે વરસાદ પડે તો ખેડૂતોને પણ ભારેથી અતિભારે નુકસાન થઈ શકે એ પ્રકારની અત્યારે છે માહિતી મળી રહી છે અને એવા khedut samachar પણ મળી રહ્યા છે, જે ખેડૂત સમાચાર આપણે કહીએ છીએ.
ત્યાંથી ફરી વખત વરસાદની જે સિસ્ટમ છે એક્ટિવ થશે. ત્રણ તારીખ પછી ચોમાસું છે એ ફરી વખત સક્રિય થશે અને ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ પડશે.
તો મિત્રો, આજનો આ વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો શેર કરી દેજો.
તો મિત્રો, અત્યારે આપણે જે આગાહી માહિતી અને વીડિયો જોયો છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક.